હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ફરી નવા
ભૂખ લાગી, હા, ભૂખ લાગી છે, આવું જ પડશે.
ગરમ ગરમ ફાઈબન દેવા આવી ગયો છે. ફાઈબન મસાલો ને એવું દઈ જાજો, મરચું ને એવું. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં દેશો. આજે ધોધમાર વરસાદ આવે છે સવારનો 8 વાગ્યા તો, પણ હવે ભૂખ લાગી હતી જોરદાર. ઘરે તો નાસ્તો હતો જ, પણ આજ તો બહારનું ખાવું હતું એટલે નાસ્તો લેવા આવ્યા હતા. પેલા તો પાર્સલ લીધું છે ભાઈ હાટુથી, ને હવે અમે નાસ્તો કરવા જવાના બાકી છે. ને અમારે હારે વિકીભાઈ છે, તો વિકીભાઈ શું કે છે? હાલો વિકીભાઈ, શું કેવું તમારું?
ધોધમાર વરસાદ આવે છે, કાંઈક ખાવા જાય બહાર.
ભૂખ લાગી છે ને?
ભૂખ તો બહુ લાગી છે આ વરસાદની. ખાવાની મજા નહીં આવે હવે, બહાર જવું પડશે ખાવા હવે. તો હવે નીકળ્યા છે.
ભાઈને ભૂખ લાગી છે ને ક્યારના દ્વારકાધીશના ગીત સાંભળે છે ને આ જો બહાર તમને વરસાદ દેખાતો હશે. અત્યારે કઈ જગ્યાએ ઊભા છે તમે કમેન્ટમાં જરૂર કહેજો. તો હવે હાલો આપણે જઈએ. આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી જગ્યાએ નાસ્તો કરવા ના ઉતરી જાય ગાડીમાંથી નીચે. વરસાદ તો હજી આવે છે. અમારે પહોંચી ગયા. હાલે હાલ જાવો ના કે નાસ્તો કરવો નાસ્તો?
ભૂખ તો લાગી છે, જવું જ પડશે ને.
તો અમે આવી ગયા છે વરસાદના નાસ્તો કરવા ધીના ધીના. કા શું કેવું?
વરસાદમાં ભૂખ લાગી, હા, વરસાદમાં ભૂખ તો લાગી છે, જવું જ પડશે બંને, એમાં નહીં હાલે.
ભૂખ લાગી? હા, રામદેવ આવી ગયા ઇડલી વડા ખાવા. જાઓ.
એમાં વગર તો નહીં હાલે.
ડીશ આવી ગઈ છે. જો. ગરમ ગરમ ફાઈબન દેવા આવી ગયો છે. ફાઈબન મસાલો ને એવું દઈ જાજો, મરચું ને એવું.
ગરમ ગરમ ખાવું પડશે.
તો આપડા ફેવરેટ ઇડલી વડા, વડા છે, ઇડલી નથી આપણે ખાવી. નાખી દો થોડો મસાલો, નાખવાનો મજા આવે, તીખું તીખું ખાવાનું નાખો તાર. લાલ મરચું લઈ લેજો ને. આમાં નાખી દે થોડો.
વ્લોગ બનાવ.
હા તો યાર અમારા ભાઈબંધ જાઓ સંભાળ દેવા આવ્યો વિકીભાઈ ના. આપણે નાસ્તો કરીને બહાર નીકળી ગયા છે, ગાડી બાજુ જાય. અમારા આ ભાઈ કઈ ફોનમાં હળી કરે છે. આ વરસાદ હવે રહી ગયો છે, એટલો બધો કઈ આવતો નથી હવે. જો થાય હવે ગાડી નીકળી જાય તો સારું ફટાફટ.
નાસ્તો બાસ્તો કરી લીધો ને ઘોઘા સર્કલ અંદર સર્કલમાં આટા મારવા આવી ગયા, કેમ કે અત્યારે પબ્લિક હોય ને એટલે આપણને શરમ લાગે ને, નકર તો પબ્લિક બહુ હોય એટલે મજા આવતી નથી. શું કેવું?
મજા નથી આવતી. મેળા ના કરે મજા ન આવે, ફોટા પાડવાની વિડીયો ઉતારવાની શરમ લાગે.
તો તમે ઘોઘા સર્કલ જો, કેવું વાતાવરણ છે અત્યારના મસ્તીનું.
પણ હવે પછી એટલે વાંધો નહીં.
આટા મારવાની મજા આવે છે, ઠંડુ વાતાવરણ છે એટલે. કાં આવી ગઈ?
આટા મારવાની ઠંડુ વાતાવરણ છે. હવે કાંઈ વરસાદ આવવાનો છે નહીં એવું લાગે છે.
હા, હવે તડકે નીકળી ગઈ છે એટલે હવે મજા આવશે. ને હવે આપણે અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ. લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.